હા, આ કૂતરાને પાલે નાખો ને હું પેલું ચોરી નેદવા જઉં.
હા, એ હાર હાર.
બેસો બેસો પાજો હો,
એ બેસો બેસો પાઈ કાઢું છું હું.
બસ મોડા આવજો.
એ હાર, ચોરી નેતી કાઢો.
હા એ હા હેડો. આ નેદી કાઢી હવે નાખજો પાલે હો, બેહી ના રહેતા.
એ હાર હાર, એ બેસો બેસો હું પાઉં છું.
ઓ બાપરો દુબળા પડે, હમણાં નાખતા નહીં તે કૂતરાય. ડોહાન તો બનાવીને આવતી રહી, ફોન તો હંતાયો કાઢવો પડશે. ડોહો બહુ દેખાતો તો નહીં, મને કોઠાઈને જોઈ રે એવો પણ ફોને હંતાઈને રાખવું પડે. ડોહો માર તો વિચિત્ર. ચોરી મેદાન બોને ફોન કરે. ડોહો તો બેસી રહેશે, હાલ તો નહીં આવે. ચોરી હારી થઈ, પેલા થોડી વાતો કરી લઉં હું, પછી નેદું. બીજા પછી ડોહો હવે સ્વિચ ઓફ કરી મેલવું પડે, નકર પાછું રિંગ બિગ વાગે લોચા પડી જાય. ઉપાડતાય નહીં જલ્દી. હેલો, શું કરો હો? કોઈ નહીં, ડોહો ઘેર માં ચોરી નેદવા આવી એમ કહીને આવી. હા, હાલ તો નહીં આબુ, આ તો હાલ તો શેતરનું જેટલું કોમ, પછી જઈશું ફરવા તો. હા, તમે આવજો કે આમ નજર બજર મારી જજો, ઓટો મારી જજો કે. ડોહો તો કોઈ ના બોલે, ડોહાન તો એમ કહેવાનું કે ઓટો મારવા આવ્યા હતા. ડોહાન તો ખબર પડે કોઈ ખાવાની, અમારા ડોહાન તો ખબર નહીં પડે. હમ ડોહો તો અંદર હશે, દેખાતો નહીં.
હા, એ મને એ કાકા ચીકુડી વાઢવા મોકલ્યો. કોઈ દાડો વાટતો નહીં ને આજ તો વાઢવી પડશે મારે. હવે કઈ ચારા વાઢવા? આમાં તો પોણી આવી ગયું. એટલે તો અહીં જ વાઢવી પડશે મારે. કેમ કે ના હજી અડધું તાલું એટલે કરી જશે તો કાકા વાટી લે છે ને. તો કાકી શું કરે? ફોનમાં વાતો ચાલુ હોય એવું લાગે મને. બધા જઈને કહેવું પડશે મારે કે હા, અમને કોકનો ફોન ચાલુ હોય તો કહેવું પડશે મારે. હા, ટાઈમ નહીં, હું જોઉં કેટલા વાગે સુધી ફોન ચાલુ રહે, કેટલો ટાઈમ જાય. અત્યારે ચીકોરી વાટી દો, પછી વાત.
ચીકુડી બીકુડી વાટવી જ નહીં મારે. ફોન ચારનો ચાલુ પેલો કે વઘાજીને કેવું પડશે હો કે મંગાજી એમ કહેતા હો કે બારસો ખબર ના પડે ને કે રીતે કહી દેવું છે મારે.
આ બોરમાં પોણી હાલતા નહીં, ભાગ હા તો એ પોણી હાલતા નહીં. તો આ થોડું ખોલી નાખીને ના બાજરી થોડી લીલી કરવી પડશે. હા, ખુલતું નહીં. હા હા હા, મારો દિવસ આ મારા જોનું જેવું કરી દો ના. આ બોરવાળા હેરાંગા મુએ ભૂલી જા, ભરાવાનું ભૂલી જો કયો.
એ બી સી ડી મો અક્ષર ઝાઝા રે વાયુ કરો કાકા.
હા, અરે ભાઈ, પોણી વાળો જો તૂટી ગયું તે જો પલળી આખો યા. જો ના, આ બોરવાળા ભાગ હતા, પોણી નહીં હતા બોરમાં કે આ બાજરી હુકાતા.
અરે હા હા, તે હું કહું પેલા મંગુ કાકા વાળું મંગુ નહીં એ રહી કોકનો ફોન ચાલુ હતો હતા.
હા, ઓવા મંગુનો કોણ વાતો કરતે તારી મારે?
ઓ વત તો એ તો મને નહીં ખબર.
એટલે એ બગડી ના મારે દો. આ ફોનમાં આવું થાય, ફોન તો બરો ના લાય.
હું તો ચીકુડી વાટતો તો તે ઈકન બાજુમાં જે રે તો વાટતો તો આમ અવરા ફરીને ફોન ચાલુ હતો.
ઓવા
અમે તો જોયું અને વાદી રે તો સુધી ફોન જ ચાલુ.
કોકને વાતો કરતી લાગે તો.
હા હા, તે હું જઉં આ તો કીધું તમને ખાલી.
હા, તો વાંધો નહીં, તો પેલા મંગાજી કહું છું, બરાબર?
હજુ એ ચાલુ જ હશે, તમારે જોવું ને તો જોઈ જજો.
હા હા, તો વાંધો નહીં, હું જઉં છું એ બાજુ ઓટો મારવા, બરાબર?
હા હું જઉં તા ને ચીકુડી બીકુડી મેં તો ફરી રહ્યા દીધી, મારે તો ગામમાં જવું.
હા, તે વાંધો નહીં, તો હું જોવા જાઉં હેન.
હા જો, હા એ હા.
હો, મારે આ ડોસી ચાલે ને કેટલા રહી છે કે હવાનો કોમ કરું તો ડોસી ચાલે ને આવતી હવાના ભૂખ્યા મહિના તો એ મંગુ આમ દેખાવાળો છે, તે વાતો તો કરતો તો હસી જ રહ્યો. હો, એ વાત તો છોકરાની સાચી, ખોટી વાત નહીં. એ છોકરો ખોટું બોલે નહીં કદી, અને છોકરો કદી ખોટું બોલી નહીં પાછો. મંગુ શું જેવો લાગે તો શું જે રહે. એ વાતો કરતો પેલા મંગા તો ગણતો જ નહીં, ખબર છે કઈ નહીં. તો મારા મંગા કહેવું તો પડશે, તો મારા ડોશિયામાં તો કોક વાર પણ વળી. હા, આ મંગુ ચમ હમણાં બગડી છે ખબર નહીં પડતી. ડોશીને મારા વાત કરી પછી યાર કે મારા કહેવાય મેન ના મારે મારા બગડા પાછી રહી.
ડોહો શીખર હું બોલ બોલ કરો હો ડોહા?
લે ડોશી, ચારની તારે વાર જોઈ, તું તો શીખર ઘેર ના ઘેર હું કરું શીખર?
ડોહા, હું તો શેઠ પેલી બાજથી તમારે હોકતી હોકતી આવી, કો તો બાજરી માં તારે તો ભૂંડિયો પડી ગયો, ઓહન ના પડી મને.
તું ફરી ના ભાઈ.
તે આમ ફરી જોતી જોતી આવી, તમે દેખોણા જ ના.
એટલે બોરમાં આપણા ભાગા પોણી નહીં આવતા, તે વોચ કરતો તો આ ટોટો બોટો હલાવડો તો પેલા પોણી વાળતા હુકાઈ ગયું બાજરું બાજુ બધું.
ચાલુ કરી દેજો તમે તાર હું વાંધો લે, ચા પી લે પેલા.
એટલે ચાલુ કરતા કરતા ફૂલી ગયું તે આખો પલળ્યો છે, કેવો થયો જો ના ખાલી.
તમે આખા પલળી રહ્યા હોતે.
તને હું કર, આ ખુલી ગયો આડે તારો ખુલી ગયો આખું, તે મને તો ઉપર પલાળે તો.
લે પી લે ચા, હેડો ચાય ઠરી ગયો.
હા, લાય ને
લે ઠરી ગયો તાએ,
ચા તો એમ જો સારે.
તે ઠરી ગયો ડોહા છે, ફરતી ફરતી આખા ખેતરમાં થઈને આવી. આ તો તમાર પગ જોયા ને એટલે હેડી આવ્યું, આમ થઈ ગયો.
હા
શું કરું?
લે તો ઊનો કરવો પડશે, નહીં મેળ આવે. લે એમ જો ચાલ આય તું એ લે રખા બી
આ લાવો રખે બીતા. ઠંડો તો ઠંડો ચા તો હતો કે
તો એ આય છે પોસવા એ ચાલે શું થાય પછી?
કેવું એ આ ચાલુ કરી દે, એ તો પોણી વાળ્યા કરશી. આપણી બાજરી પીજા એમ જોવો તો ખરા, બાજરી કહ કહાઈને થશે. આપણે તો ચીવી તૈયાર લીલી એમ જેવી છે.
અને બોરવાળા પોણે ભાગ હતો પોઈન્ટ નહીં હાલતા, શું કરો કે?
પોણી દીધે તો ભાગ હતો ના લે તો કેવા જવું પડે યુવાન.
અને એક વાત કહું, પેલો આ છોકરો કહેવાય તો પેલો આપણા બાજુ ક્ષેત્ર રહ્યું ને, તે કે મંગુ કોકને વાતો કરે ફોનમાં કે
હા હા મંગુ તો સી એવો પાછો ડોહા દેખાવડો તો જબરો પાછો.
દેખાવરો છે ને પાછો.
હા એ વાતો કરતો એવો એવું ખબર એ તો
અને ડોહાને તો કોઈ ખબર પડતી નહીં,
તો બાપડો સીધો સાધો સ ડોહા.
એ તો હાવ સીધો બોલાવો જ નહીં.
એક કામ કરીએ આપણે હે ને, એની ખેતરમાં હે ને હંતરીને જોવું પડે ને પછી એના ડોહાને કહેવાય. આમ છોકરા જોઈએ, આપણે તો જોયું નહીં, આપણે બે જોઈએ પછી એના ડોહાને કહીએ કે ડોહો મોના ના મોના એ ડોશી ઉપર વિશ્વાસ વધારે રાખે હે પાછું.
બરોબર.
શું કરશું
અને ખરેખર ડોશીને પકડી તો પડશે આપણે,
કે તમે એમ કરો, મંગાભાઈ જોડે જો ને મંગાભાઈ વાત કરો ને મંગાભાઈ બે જણા હંતાઈ રહો ચોક તમે.
મંગળ વાત તો કરવી પડશે.
હા હું સોયલા ઊંઘું ખાટલા જઈને તમે તારી હંત એને હંતાઈ સીઆઈડી કરીને ડોહાન હગા હાથે પકડાવજો તમે.
ડોહો મોનાવો નહીં પાછો.
નહીં મને ઓ નહીં તો હું જાઉં હો.
અરે
અને હેડો, તમારે પોણી ના વાળવાનું હોય તો ઘેર તાન કોમ છે ઘણું.
કોણે તો કાલ વાર થયો છો પાછો વાયરના બહાર ફરે પગમ
પલળી રહ્યા માં તો લુગડો ધોવાનું પાછું એને વરઘોડા રાખ્યા તમે તો
એ સોચે હતા.
કોમ ના હોય ડોહા બીજું મારા.
અને તે લુગડો બગડો ધોતી પહેરતા હું બગડે પેન્ટ થોડું પહેરું.
મંગોભાઈ તો હવે આવું છે જો કે ટાઢા ટાઢા હેડે છે,
હા હવે યાર જોવો તો ખરા ખાલી
જબરા હેડે છે ને.
ડોશી ચોરીને એટલા જેતી
ડોસી ચોડી ને હતા.
ચોળી તો નેદવી જ પડે ને.
ઓવે અમુક અમે જવું ઓટો મારી આવું.
અને આ પેલો છોકરો ભેગો થયો તો મને કહેવાય ખબર હે કે મંગાવાની ડોશી તો એ મંગુ રહી ને એ કોકના પોતમ ફોનમાં તો બે કલાક વાતો કરતી હતી કે
હા, મારી ડોશી ના હોય, હું માનતો જ નહીં.
હું ના હોય. અરે પણ તમારે હાથમાં આમ પકડીને બતાવી બતાવે ખબર પડે નહીં મોના રે
હું તમને ડોહા શું કહેતી હતી કે આ મંગોભાઈ ની મોન વિશ્વા બહુ કર્યું છે મંગુ ઉપર,
કા નહીં મોના.
ડોશી ઉપર મારો પૂરો પૂરો વિશ્વાસ છે,
તે હંતાઈ રહ્યો ને તમારા ડોશીને પકડો પછી કહેજો અમન.
ડોશી રૂપ
જોયા વગર ના કહેવાય.
ડોશી રૂપાળી લાયા પણ તો ખબર જ નહીં, ખબર પડે વન
તાણ
ડોશી ઉપર મને પૂરો વિશ્વાસ છે.
શું વિશ્વાસ હે?
આ અમે તારી દાંતો લઈને હેડે અમુક ન્યાદું ચોરી.
હા તો જો ને દો, તમારા ડોશી બહુ નેદી કાઢ્યું છે જો.
જો ને અધિકારી ખાલી જોયા જો
આવો જો
ખબર તો કોઈ પડતી નહીં.
ના ડોશીનું તો પડવા દો.
ત્યાં મારી ડોશી ઉપર કેટલો વિશ્વાસ છે મને. અમે અરે આ ફોનમાં કોઈ વાતો કરે છે, અમે જોયા વગર તો મારે શું કહેવું? હ, ડોશી જો જઈ શીખર.
ડોહા, પેલા છોકરાની સુરતની વાત સાચી હતી કે ની મોની એ વાત સાચી તમે મને નતા કહેતા?
હા વાહ,
એટલે ડોહો મંગો અમે મંગો ભાઈ તો મોન એવા નહીં, ઈવોને પેલા લેબડા ઉપર ચડાઈ રાખો અને એની ચાલ લેવા ને કરશે ને પુનઃ વાતો કરશે ને ડોહો અગા હાથે પકડશે ને તાણા વિશ્વા કરશે.
બરોબર.
હાલ વિશ્વા નહીં આવે ઈવન તો પાછો ના મોને લગી રે, ના મોને પાછા એન વહુનું વધારે પાછા ખેંચી રે.
હા, મંગો તો મોને જ નહીં પાછો. વધારે ખેંચે છે.
આ તો સારું તું તો તમે વળી હમું કરતા હતા તે વળી એટલું તમને વળી ખબર એ પડી નીકળે છોકરો કીધું બાપરે.
કીધું વળી.
હા, કે આપણને ચોહી ખબર પડવા
અત્યારના બહેરાન તો વાર રાખી પર આમ ફોન ના લે તાન.
કોઈ બહેરોનો વિશ્વા નહીં ડોહા. તમામ હું તો ફોને નહીં લેતી, પકડતી નહીં. અને આ તો ડોશી ના આલ્યો છે મોટો દઈને ફોન, તો આખો દાડી મંતર મંતર કરશે તો ખાનગી ફોન એ રાખતી છે ડોહા.
ફોન તો રાખતી છે, ફોન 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 રાખતી છે.
હા, એ તો ધ્યાનો રાખતો હશે પાછો.
અને જેનો કટકો ફોન ખબર પડે કે ભાઈ મેં ગાલતી છે.
ઓહો ઓહો, સાચી વાત.
ચેતન જાય વાતો કરો.
તાણ
ડોશી, આ કોઈ નેદ્યું નહીં,
હા, નેદી તો હા ડોહા તમને નહીં દેખાતું?
શું નેદ્યું છે?
પેલા અડધું પાડ્યું હતું ને તે નેદી હોય કણ આઈ
તો બેહી જ નહીં ડોશી.
કોઈ બેહી રહ્યો નહીં. તમને તો બેહી રહ્યો જ દેખાશે. ના ના,
આ કોઈ નેદ્યું જ નહીં. અડધો ચારો તો કાલનો નેદેલો છે.
પેલ સાઈડ હતો ને નેદી ના આઈ. તમને શું ખબર પડે? તમે ઘેર ને ઘેર ચોટી રહો. બખાડો કરે નેદો હેડો ફટાફટ પાર મેલો.
દાંતી તો મેં નાસીને આવ્યો હું તો.
ચાલ
તમે કહો આ ડોશી જઈશ વહેલી તો કહું નેદી કાઢશે.
હા હેડો તાર લે તમે નેદાથી હું ઘેર જાઉં. લ્યો
લાવ હું કાકડી નહીં રે આમ નેદાય.
હા નેદા હું જાઉં. હા
મારો ભાઈ બંધ કહેતો હતો ભગો, ભગો કદી ખોટું તો ના બોલો. મારે ડાયરેક્ટ તો ના કહેવાય ને જોયા વગર. મારો ભાઈ બન સાચું કહેતો છે તમે એ કહેતો એને ભારે છે ને છોકરે કોઈક કીધું છે એને ખોટું ના કહે. મારી જોયા વગર શું કહેવું અમે મારે? આ ભગો મારો ભાઈ બન સાચું કહેશે, જોયા વગર કહેવાય કોને? મારે ડાયરેક્ટ કહેવાય નહીં. એકદમ સીઆરડી કરું ને તાને ખબર પડે. આ ડોશી હવાની આવી હતી, કોઈ નેદ્યું નહીં, અડધો ચારો નેદ્યો છે.
હું મારો હારો જો કે આમ બુદ્ધિ પોકતી નહીં, જો ચેપલી હ પાછો કે નેદી નહીં તો હા શું ખબર પડે. ફોન અંતર ક્યાં દેલું છે મારો આ લોકો ઊભો જ નહીં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.